આજે બર્થડે છે, તમને ફેસ નથી બતાડવાનું કા વિક્રમભાઈ?
હા, આજે આમ જો સરપ્રાઈઝ પાર્ટી રાખી છે. અને જેની suspense પાર્ટી છે એને ખબર છે પાછી. આવી પાર્ટી મેં પહેલી વાર પાડી. જેની suspense પાર્ટી છે એને ખબર છે પાછી આપણે કે આજ મારી suspense પાર્ટી છે.
હા, ખબર છે.
સરપ્રાઈઝ. તો યાર વિક્રમભાઈ યાર મને આવડે.
એ ધ્યાન રાખજો. એ જો કા. તો હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. આજે તમને થંબનેલ ટાઇટલ જોઈને ખબર પડી ગઈ છે કે આજે શું છે. તો આપણે આજે અંકિતાબેન છે ને એના હસબન્ડ એટલે કે એના પતિદેવને આપણે હે ને શું કહેવાય, મને ભૂલાઈ ગયું છે અત્યારમાં તો.
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ. આ જો અમારા હરિભાઈએ શીખવાડી દીધું છે. આપણે એને સરપ્રાઈઝ બર્થડે એટલે કે સરપ્રાઈઝ કરવાનું છે, એને ખબર નથી. અને 12 વાગી જાય એટલે એનો બર્થડે છે ને હું ને હરિભાઈ બે 11:30 નીકળી ગયા છે. કા હરિભાઈ?
હા ભાઈ, અત્યારે
તો એની ચેનલમાં બ્લોગ આવશે ને મારી ચેનલમાં બ્લોગ આવે ને મેં બ્લોગ કરી દીધો છે ચાલુ. તો હાલો જઈશું ને.
હાલો ભાઈ ઘરે. ઠંડી બહુ છે બોલ.
તો હે
ટાઈટ તો લાગે ને રવાડા બેઠા છે બોલ.
આમ જો, હા, તો અત્યારમાં તો અમે છે રિંગ રોડે ને આપણે જવાનું છે સરપ્રાઈઝ આપવા એટલે કે બર્થડેમાં. તો હાલો તમે બધા બી કન્ટિન્યુ રહેજો. અને હરિભાઈને કહું હું પેલા ઇન્ટ્રો પાડી લઉં એટલે તને આમ માઇન્ડ હાલે કે કેવી રીતના ઇન્ટ્રો પાડવું. હમણાં મને ભૂલાઈ જ ગયું. તો એ હાલો ને હવે તમે બધા રોડવી લો ને આપણે જઈએ બર્થડેમાં. તો મિત્રો અમે આવી ગયા જો લોકેશન એટલે કે ઘરે જો, અને અમારે કિરણબેનને લેતા આવ્યા જો.
અમે આજે બર્થડે માં આવ્યા છીએ. ચાલો ગાઈસ,
અને ટાઈટ કેવી હોય બધાને,
બહુ જ
જો મેં તો બબ્બે ટોપા પહેર્યા આમ જો, લાલ અને કાળો બે
ઓહો લાલ બે મેચિંગ કરેલા છે, બધા
કપડા મેચિંગની જગ્યાએ.
કરવા જ જોઈએ.
કપડા મેચિંગ કરે, અમે ટોપીઓ મેચિંગ કરી જો. ના અમારા વાળ હિરખા કરી લે. હું હરી જો,
એ ઝીંગા લાલા હુર હુર.
હું તો ઘરેથી ને હિરખા કરીને આવ્યો હતો, કેમ કે ટાઈટ જ એટલી હોય, ટાઈટ જ એટલી હોય છે તો બોલવું કેમ. જો હાલો અંદર વહી જઈને પછી તમને પાછો મળું. તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, કેમ કે સરપ્રાઈઝ છે એટલે બધા જોજો, તમને બહુ મજા આવશે. હાલો તો ધીમે ધીમે જઈ ને તમે બધા કન્ટિન્યુ રહેજો. તો જો અંદર વહી આવ્યા અને આજે બર્થડે છે ને, જો આજે બર્થડે છે, તમને ફેસ નથી બતાડવાનું કા વિક્રમભાઈ?
હા, આજે આમ જો સરપ્રાઈઝ પાર્ટી રાખી છે અને આજે છે ને બહુ મજા આવવાની છે.
હા,
એટલે બધા જો હું થાકી ગયા હતા, આખો દી શૂટિંગ કર્યું હતું તોય થાક્યા પાક્યા તોય આવ્યા છે. અને એટલી મસ્ત સરપ્રાઈઝ છે ને, અમારા કુમાર છે બનેવી સાહેબ, એને આજ સરપ્રાઈઝ કરવાની છે. પણ એનું નામ નહીં જ કહેવાનું, મોઢું નથી કહેવાનું. હા, પણ આજે એને મજા આવશે. આજ એને કેક વાળું મોઢું બગાડી દેવું છે આજ.
કેક કાપી એવા ફેસ રિવીલ કરશું કા?
હા, ત્યારે બતાવશું કોનો બર્થડે છે. તમારે જોવું હોય બર્થડે કોનો છે તો જોડાઈ રહેજો વ્લોગમાં, તો ખબર પડશે કોનો બર્થડે છે.
અને વિક્રમભાઈ લુક જોવા હાવ દેશીમાં આવી ગયા છે.
આ દેશી કયા જેકેટ બેકેટ લઈને
મને આજ લુક આ વાળ કપાઈ ગયા ને લુક હાવ ઓલું લાગે છે.
કાનમાં કર્યું ને બે કાજીગરભાઈ બે કાનમાં કર્યું.
તો આ ભાઈ અમારે આવી ગયા છે.
અમારા પ્રોડ્યુસર છે જીગરભાઈ, ઢીંગલીનું ડિસ્કો વાળું ગીત છે ને, ડીજે વાળું.
ઠીક.
નાચે ઢીંગલીના તાલે, ડીજે ના તાલે ઢીંગલી.
તો હાલો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો અમારે ચેતનભાઈ અને જો કિરણબેન ડેકોરેશન કરે છે. જો.
ડેકોરેશન ને આવડો મૂકવી છે બી.
ડેકોરેશન કાંઈ નથી કરવાનું.
ના ના, એલા અત્યારે હું આ
અમારે
surprise હે ને?
સરપ્રાઈઝ બપરાઈઝ કાંઈ શું કહેવાય આપણે આને શું કહેવાય?
એ surprise છે, surprise છે, surprise બરપ્રાઈઝ કાંઈ છે નહીં, surprise
સરપ્રાઈઝ.
surprise
છે.
હા, surprise શું કે surprise.
surprise
Surprise.
એ મને નહીં બોલતા ફાવે. આ મેડમ બોલી નાખો મેડમ.
હા હા,
surprise.
હા, જો આવડું આ
surprise.
સબસ્ક્રાઈબર કેવા છે બતાવો તો.
ઈ જે કે ને એ
આ બધા surprise surprise કરે. અમને વિક્રમભાઈ આવી ગયા છે.
મને બોલતા નહીં આવડતું વિક્રમભાઈ. સરપ્રાઈઝ
સબસ્ક્રાઇબ કે સબસ્ક્રાઇબ?
આ સબસ્ક્રાઇબ કરવાના છે આજે.
સરપ્રાઈઝ.
અંકિત બાબેનું સબસ્ક્રાઇબ છે.
જો તમે અને સબસ્ક્રાઇબ
આપણે 5 જ મિનિટ ખમાઈ જાઓ, આપણે કેક
5
કાંઈ છે નહીં એમાં
ખાવાનો
મિનિટની અંદર અમારે કેક કાપવાની
સબસ્ક્રાઇબમાં.
આપણે કેક ખાવાનો
છે, કાપવાની છે
સબસ્ક્રાઇબ.
ડાયરામ જગાવવાનું છે.
એમ કહેવાય.
મારે તો હાવ જ ભૂલાઈ જાય.
ખાવાનો કહેવાય.
સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ નહીં, surprise.
એ બધા ભેગું
surprise કે સબસ્ક્રાઇબ?
આ સબસ્ક્રાઇબ કરવાના છે અંકિતાબેન.
Surprise
સબસ્ક્રાઈબર.
તો હાલો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
જે કલા ક્ષેત્રે ખૂબ જ ઉભરતું નામ અને એમને ઉપપ્રમુખ જેમને સ્થાપના કરી છે એવા અમારા શિવજી સેના, શિવાજી સેનાના ઉપપ્રમુખ અમારા અંકિતાબેન પરમાર. અને આજે કંઈક સરપ્રાઈઝ કંઈક પાર્ટી રાખી છે, તો આજે સરપ્રાઈઝ પાર્ટી આપવાના છે. અને આ બધા જો આ બધા ભેગા થયા છે
surprise
ફરીથી એકવાર બોલો તો.
અત્યારે રાતના વાગ્યા. Subscribe party,
એમને વિક્રમભાઈ એકવાર બોલો તો ઓલું કીધું
surprise
surprise.
surprise party,
surprise
suspend party. હાલો
suspense ની
suspense એટલે આ સસ્પેન્ડ પાર્ટી રાખી છે.
surprise. એલા મને ભૂલાઈ ગયું.
એટલે આ બધા જો કેટલા બધા ભેગા થયા છે આ બધા સસ્પેન્ડ પાર્ટી કરવા હાટુ. અને જેની સસ્પેન્ડ પાર્ટી છે એને ખબર છે પાછી. આવી પાર્ટી મેં પહેલી વાર પાડી. જેની સસ્પેન્ડ પાર્ટી છે એને ખબર છે પાછી કે આજ મારી સસ્પેન્ડ પાર્ટી છે.
હા ખબર છે. suspense ની બીજું કઈક.
આપણે બર્થડે માં આવ્યા કેમ આપણે
સસ્પેન્ડ પાર્ટી નહીં,
surprise.
surprise.
Surprise
surprise, surprise, surprise.
surprise surprise એ નહીં બોલતા ફાવે.
એમ નહીં, ઓલા ધૂણીને બોલો એમ બોલો તો.
So hi, this like you know, I'm not me. This about thing is very very funny. Is not real. This timing is about this is his one birthday is his husband. Husband is birthday. <laughs> Ankita Ben. Ankita Ben is husband is birthday.
ભાષા બોલે તો એમ તો યાર વિક્રમભાઈ યાર મને આવડે.
Hi.
આ બર્થડે નથી મોજ છે. આમ જુઓ Chetan.
Ankita Ben Parmar is birthday. His husband is Tushar Kapoor birthday. Like this cake lying, cake cutting, cutting, cutting. छोटा छोटा टुकड़ा लेके.
Ankita બેન થોડા થોડા બટકા મોઢામાં નખી બાકી ખાઈ.
બાવા અંગ્રેજી હો, બાવા અંગ્રેજી, બાવા અંગ્રેજી.
હા હા, તો અંગ્રેજી
તો જો આવી અજનબી મોજ
એ ભાઈ અંગ્રેજી બોલે તો અંગ્રેજી.
હા એમ.
આવતી રહી છે અને તમે આ બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
મોજ તો આવે પણ મોઢું દુખાવે.
હા.
તો કેકનું અનબોક્સિંગ કરી નાખ્યું છે.
અને 20 કર્યું ફોટો મેં
આમ જો આ નામ ઉપર કોઈ જાજુ ફોકસ ન કરતા, કેમ કે એ ફની નામ લખેલું છે. તો હવે આવે પછી પાછા મળીએ, કેમ કે surprise છે. તો અમારે surprise છે અને ભાઈ આવે છે, કેમ કે આડો હાથ રાખવો પડશે, કેમ કે surprise છે ભાઈ. તો હાલો હવે કાપવાનું છે કેક. surprise છે, હવે આપણે રિવીલ કરવાના છે. surprise છે ને ઈ. મારા દાડમ જેગવવા માંડ્યા જો અહીંયા હવે પડખે લે, પડખે લે. એલા એ. વાહ. દાડમ જેગવી નાખી, કેમ જગતું નથી? એમ થોડા બીવે. એ એ ફાઈટ હો, ફાઈટ હો, ધ્યાન રાખજો, નકર surprise થઈ જાય. એ ધ્યાન રાખજો. એ જો કા, એ હવે હવે આગળ રહેજો. એ surprise થઈ જાય, આગળ રહેજો. હવે surprise થઈ જાય.
ફૂલ કોન્ફિડન્સ આવ્યો હું.
એ આગળ આગળ surprise. ડરને કી ક્યા બાત હે. અમાર વિક્રમભાઈ જેગવે એલા જીગવું હો.
તમે વહી આવો.
બે જાઓ, બે જાઓ, બે જાઓ, બે જાઓ. એ લ્યો, એક તો ઓલું આવી ગયું.
ઊભા રહેજો, આ લઈ લો.
તો એને વચમાં કૂતાડી ગયો.
હાલો, આપણે ફેસ રિવીલ કરવાનું છે આ surprise નું. કા વિક્રમભાઈ, ફેસ રિવીલ કરવાનું છે.
એ તો વાંધો નહીં, તો પતંગ જ છે ને, બીજું કાંઈ નથી.
ના, દોરીને પતંગ હતા.
ઈ આ અમાર કચરો ઈ જ કરે.
હાલો, ફેસ રિવીલ કર. એ થઈ ગયું. બર્થડે ટુ you. કાપો અહીંયા જરી સાકુ. તો face reveal. Happy birthday to you, happy birthday to you,
Happy birthday
to you,
happy birthday to you, happy birthday to you. કોઈના નથી.
એ ઝેણા ઝેણા ઘૂઘરા
ખવડાવી જો, ખવડાવી જો.
હાલો હાલો, ખાઓ ખાઓ.
ઝીણા ઝીણા ઘૂઘરા વાગતા હતા, બાપા આવતા હતા, બાપા આવતા.
બોલાવે.
એ અંકિતાબેન, એમ ના હાલે, ભાભી ઊભા થયો.
જા બાપા બોલાવે.
ઝીણા ઝીણા ઘૂઘરા વાગતા હતા.
એ હરખો ફોટો પાડી લેજો બધાને.
વ્યવસ્થિત ઊભા રહીને ફોટો એક એક વ્યવસ્થિત.
હા હાલો.
હવે આવી ગયો છે અમારો કેમેરામેન, એટલે કે ચેતનભાઈ સાકરિયાનો વારો.
આ ક્યાં
હું તો એમ જ કહું, હું તો એમ જ કહું ચેતનભાઈ સાકરિયા.
હા ભાઈ, મસ્ત તમે મને નામ આપી દીધું છે, ચેતનભાઈ સાકર.
સ્લોગન મળી ગયું.
હા, મહેરાની કેવું
આગળ જાઓ.
કામ કરતું પેલા વિડીયો ઉતર લે, પછી ફોટા પાડો.
સાકરિયા કેવાનું.
અત્યારે કામ છે ને.
બનાવવા માંડ્યા. જો આ એમ ન હોય.
હા,
હવે
જો અત્યારે જો આ વિડીયો અમારે ચાલુ છે.
ફોટો તો પડી ગયો હવે.
વિક્રમભાઈ જો અત્યારે ઊભા છે. ટાઈટ હોય ને વિક્રમભાઈ,
ના, ટાઈટ તો નથી હોતી, મજા આવે છે.
હું નાખે છે
ગોટ પહેરીને આવ્યા એટલે ઝીણ્યા ઝીણા ઘૂઘરા ટાઈટ.
ઓય ચેતનભાઈ, હું નાખે
હે
એ ફોટો પાડું
હે
સીન નાખે ને
ફોટો પાડું હરી.
હા, સીન નાખે છે. જો આ અંકિતા બેન આજ કેટલા ખુશ છે, એના ઘરનાનો બર્થડે છે આજે.
એમને શું કહેવાનું?
તે
ઓય ચેતનભાઈ, આજે હું ખુશ છું એમ.
તમે એકલા જાઓ ફોટો.
હા એમ
વધારે ખુશ છું એમ.
જો અમારા બીજા કલાકાર આવ્યા છે.
આની એક ઓલી એક્શન કરાવો તો પછી બહુ મસ્ત કરી.
દયા
ફોટો પાડી દે, હાલો ફટાફટ. એટલે અંકિતાબેન ના ઘરવાળાના ઘરના બર્થડે છે.
હા, જો અત્યારે જો હમણાં બટકું ખવડાવશે. જો ખવડાવ્યું બટકું.
એ લે
બસ હવે
જો જીગરભાઈ આવ્યા.
ઓડિયન્સ આવી ગઈ, ઓડિયન્સ આવી ગઈ. ફેરવો તો તમારી
જો અત્યારે જીગરભાઈ બટકું ખવડાવે છે.
ફોટો પાડવાના કાલે ફોટો પાડો,
હે આલી અમારા ફોનમાં ફોટો પાડી લો.
એ લેવરાવાના જ છે.
જીગરભાઈ ખિસ્સામાં હાથ નાખી ગયો બસ.
હું બહુ ખુશ છું.
જો આ ભાઈ અમારો ફોટો પાડે છે. આ બેન તો અત્યારે જો બધું હાથ લૂસે છે.
I am so happy, I am excited,
અને અંકિતા બેન તો આમ હરખનો પાર નથી પાતો, આમ જો એક દાંત જ કાઢે છે.
I am triple excited.
આમ જો જો જો.
ફોરેનર આવી ગયા અહીંયા, ફોરેનર ફોરેનર ફોરેનર.
હા, જો વિક્રમભાઈ પાછા ગયા છે એને હાટું ખાવા.
What is this? ફાફડા dish ને એવું.
હા, હવે અંકિતાબેન સરસ મજાની એક મસ્તીની કેવું. હવે મારો ભાઈ બંધ બીજો આવે છે અને એનો વિડીયો જોજો.
તો અમારો સરપ્રાઈઝ બર્થડે થઈ ગયો છે પૂરો. હું કેવું છે તનભાઈ?
કેવો બર્થડે?
Surprise.
Surprise birthday અમારો પૂરો.
એ માટે તો જો એ માટે
આ કલાકારને પૂછો એમ બોલતા એમ એ
તમારે કોને પૂછવું પડે?
ચેતનભાઈ સાકરિયાને
સરપ્રાઈઝ બોલાવો તો એકવાર.
સરપ્રાઈઝ.
હું બહુ ખુશ છું.
લે ઓવર પેસે કાઢ, પેસે કાઢ, ઓવર એક્ટિંગ કે.
અત્યારે મારા તુષારભાઈ અબડા છે, પણ મોટા થતા વાર નહીં લાગે. તો સબસ્ક્રાઇબ કરો ખજૂરભાઈ.
સબસ્ક્રાઇબ
આવજો
ફરીથી કરો ચેતનભાઈ, કેમ કર્યું?
બધા.
સરપ્રાઈઝ નહીં.
આજે તો હું બહુ ખુશ
આ બીજો વિડીયો ચાલુ હતો ને.
તો આપણે થઈ જાય છે વારંવાર સ્ટોરેજ ફૂલ. તો હવે આપણે જવાનું છે નીચે. તો હાલો અગસ્તીમાંથી હેઠા ઉતરી જઈને હેઠે મોજ કરીએ. તો હવે આવી જશે અમે નીચે, એટલે તો દાદરો ઉતરીને આવ્યા ને હવે અહીંયા ખાવાનું થઈ ગયું છે. શું છે ખાવામાં?
દાબેલી, મુંબઈના વડાપાવ.
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ વડાપાવ એટલે વડાપાવ. વાહ ભાઈ વાહ, પતરી,
આ
પત્રી ના મરસા છે ઈ.
મરચાની પટ્ટી, ભજીયા.
મરસાની પટ્ટી, ભજીયા. તો જો આમ બધા જમવા બેસી ગયા છીએ હવે ચેતનભાઈ ને બધા ઉપર સબસ્ક્રાઇબ કરીને દાંત બાત કાઢીને વહી આવ્યા.
બધા જો એમ બર્થડે નું બધું કામકાજ પતાવી નાસ્તો કરવા વહી આવ્યા છે. અને આ મરચા છે ને, મરચાની પતરી છે.
હા, મરસાની પતરી.
અને અમારે જમવાનું છે બપોરે એમ કેટલું સીમપાકનું ખાઈ ગયા અંકિતાબેન ના ઘરે.
હા, આજે મારે શૂટિંગ હતું ને એમાં કા.
આજ
આ લગભગ અંકિતાબેન,
લગભગ અંકિતાબેન ના ખોટ જ છે બધી.
હા, અંકિતાબેન, આ અંકિતાબેનના ઘરે બહુ ખાધું છે
એક ધોરણ ખાય ખાય જ કર્યું અહીંયા. હા,
હા,
અને હજી ખાવાનું છે.
અને તમે જેટલું ખાયું ને એટલું પાછું એને ભગવાન દઈ દેશે.
હા.
તો હાલો તમે બધા બી કન્ટિન્યુ vlog માં લેજો રહેજો અને અમે ખાઈ લઈએ, અને તમારે ખાવું હોય તો આવજો, બરોબર? તો હાલો ખાઈ લઈએ, પછી પાછા મળશું. મિત્રો, vlog કેવો લાગ્યો જરા કોમેન્ટ કરજો. અને હવે વહી આવ્યા છીએ ઘરે. vlog ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નેક્સ્ટ vlog માં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.